માતાજી, જય શ્રી કૃષ્ણ બધા યુટ્યુબ family ને, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં જ હશો.
તો જો આપણે એ ટોપિક ઉપર આજે વાત કરવાની છે કે સાસુ એક દિવસ વહુ બનીને આવ્યા હતા, એ ટોપિક ઉપર વાત કરવાની છે. કા મમ્મી?
આવો.
તો મમ્મી આપની કે છે પેલાનું બધું,
આ જો મેં એમ કહું છું હું કે જો હાહુ વહુ અને દીકરીમાં એટલો ફરક છે કે બે બાપ દીકરો હતા, એ બહાર બેઠા હતા ને પેપર વાંચતા હતા. તો હાહુ વહુ અને દીકરી ત્રણેય રસોડામાં કામ કરતી હતી. તો હાહુથી બહેણી પડી અને ફૂટી અને બહેણીનો અવાજ આવ્યો. એટલે છોકરો કહેશે કે પપ્પા, અહીંયા બેઠા બેઠા તમને કહી દઉં બહેણી કેનાથી ફૂટી? એ કે હા, કે ને? એ કે મારી મમ્મીથી બહેણી ફૂટી છે. એ કે તને તારી મમ્મી જ દેખાય, બીજું કોઈ તને દેખાતું જ નથી. એ કે તારે ઘરવાળી તો તને સારી જ લાગે. એ કે તારી ઘરવાળીથી ફૂટી હોય. કે જો મારી ઘરવાળીથી ફૂટી હોત ને પપ્પા, તો એ છે ને તરત એમ કે કે તું તો તોડી નાખશો, કાંઈ રહેવા દેતી નથી, ઘરમાં તું આવી તે તો અમારું બધું તોડફોડ કરી છે, ઘરમાં કાંઈ હરખું થતું નથી, તે તે બધી વસ્તુને હાવ રેલમ સેલમ કરી નાખી છે, કાંઈ ઘરમાં ખાધા જેવું રહેવા દીધું નથી. તોય કે ત્યાંથી અવાજ આવ્યો હોય કે. અને આ બહેણી છે ને મારી મમ્મીથી ફૂટી, એટલે બહેણીની કાચનો અવાજ આવ્યો પણ મારી મમ્મીનો અવાજ નથી આવ્યો.
એટલે વર્તાઈ ગયું કે કોનાથી ફૂટી એમ.
હા હા, એ બાયણે બેઠા બેઠા છોકરાએ કહી દીધું. પછી દીકરી હોય ને તો દીકરીથી ગમે કાચ તૂટો હોય કે ગમે એ થયું હોય તો હું કે ખબર, અરે મારી દીકરી એ તો સુકૂન કહેવાય. એ એટલો દીકરીમાં અને વહુમાં ફરક કહેવાય.
વહુમાં ફેર
એટલે કહેવત છે ને કે વહુથી નહીં તૂટે, હાહુથી નહીં તૂટે, એ કોઈ દી એવું ગણવાનું આવે નહીં. એનાથી આપણાથી પડી જાય તો કોક દી એનાથી નહીં પડી જાય. એવું કાંઈ નથી કે આપણામાંથી પડે એના અંદર કોઈ દી પડવું જ ન જોઈએ, એવું ન હોય. અમે છે ને ઝારા કચરા કરતા ને તો એ ચેતના આવે, એ કે મંજુ કાકી ઝારા કચરા કરો ને પણ કાચની બહેણીને હું નહીં અડું. કે એ કે કાચની બહેણીને મારી કીધે એકાદી કાચની બહેણી તૂટે જ કે.
બીવે
હું કહું તારી કીધે તૂટે તો તાર કાકી કીધે ન તૂટે? મેં કીધું તૂટે તો તાર ભલે ફૂટે, ફૂટી જાય તો નાખીએ તો કાચ, મેં કીધું. એટલે હું મારું કહેવાનું એક જ છે કે તમે એટલો ભેદભાવ ન રાખો. આપણી દીકરી છે એ પારકે ઘેરે જાય તો એ કોકની દીકરી, આપણી દીકરી કોકની દીકરી, આપણી દીકરી આપણી દીકરી કોકની દીકરી, એવી રીતે તમે લ્યો તો તમારે કોઈ દી ઘર કંકાસ થાય જ નહીં.
ન થાય અને થોડુંક સેટલ થતા વાર લાગે.
અને
આવ્યા હોય તી
હા, આ એવા હોય તો બધી આપણી ઘરની રૂઢી નોખી હોય, ઘરની રસોઈમાં નોખું હોય, ઘરના કામકાજમાં નોખું હોય, બધી રીતે જુદું જુદું હોય. બે ત્રણ મહિના થાય ને એટલે એને બધી ઢબ પડી જાય, એટલે એ આપણી ઘોડે જ બધું કરવા માંડે. અને ન આવડે તો આપણી દીકરી છે, આપણે શીખવાડાય. મને તો હું તો આપણે ફોરનની વાત નથી કરતા. અમે હું જ અહીંયા આવીને મારા હારા ત્યાં મારા લગ્ન થયા ને મારા બાપુજીએ એટલું જ કીધું હતું કે મારી દીકરીને તમે ગમે રસોઈ કહો ને એ આવડશે, પણ બાજરાના રોટલા નથી આવડતા. કારણ કે બાજરો એ કે અમે કોઈ દી ખાતા નથી, તો અમે કોઈ દી રોટલા જ કર્યા જ નથી, ઘડ્યા જ નથી.
એટલે નો આ ઘડ્યા જ ન હોય,
અને શરૂઆતમાં તો એ કે અમે મુઠિયા ઢોકળા કરતા ને તો એ લોટ ઘઉંનો દઈ આવીને બાજરાનો લોટ લઈ આવી, કારણ કે બાજરો વાવતા બહુ, દસ દસ વીઘાનો બાજરો વાવતા, પણ બાજરાનો રોટલો કોઈ દી અમારે કરવાનો આવતો નહીં.
ખાતા ન
એટલે બાજરાના રોટલા આવડતા નહીં. બાકી બધી રસોઈ મને આવડતી, પણ બાજરાના રોટલા ન આવડતા. તો મારા સસરાએ શું કીધું ખબર? અમે પાંચ દેરિયા જેઠિયા. તો મારા હારે કે કે કાંઈ વાંધો નહીં, કે રોટલા કરતા નહીં આવડે તો અમે શીખવાડી દેવું. પછી અત્યારે ગેસ થઈ ગયા છે, તઈ તો ચૂલા હતા. પછી મારી હાહુ બેહે હમા, એ કે જો આમ કર, આમ કર, આમ કર, આમ આમ હથેરી રખાય એટલે હથેરી નો રે, આવી રીતે આમ ટીપ અને નાના નાના કરી કે. અને મારે આવું કે એ તું રોટલા કરે ને એમ બાયું ખાવું, અને ભાભીની કરશે ને એ રણ હાટું કરશે, તું બાયું પૂરતા રોટલા કરે. કારણ કે અમે પચાસ માણસનું કુટુંબ હતું, બધે ભેગા હતા, નણંદુ, પછી મામાજી જે રહેતા, પછી અમારે હાથી હતા, બધા હતા. કારણ કે અમે પચાસ માણસનું કુટુંબ ભેગું જ હતું. તો બાયું પૂરતા રોટલા અને છોકરાઓના નાના નાના છોકરાઓ એના રોટલા અને એના હું કરતી, મોટાના રોટલા, જણના રોટલા બધા મારી જેઠાણી કરે. મને એ મારે હાહુ રોટલા શીખવાડી દીધા, આવડી ગયા. શીખવાડ્યું કે હું ન આવડે એ કયો.
મને તમે ન શીખવાડ્યા, મને ક્યાં આવડતા હતા?
હા, તને નહોતા આવડતા તો એ મેં કીધું કે ભલે વાંકા સૂકો થાય ને એ રોટલો ખાઈ લેવાનો હોય, કાસો ન રહેવો જોઈએ. એક આપણે એક જ સિદ્ધાંત કે કાસો ન રહેવો જોઈએ. વાંકે સૂકે રોટલે પેટમાં ન દુખે, કાસો રહે પેટમાં દુખે.
હા, એટલે પેટમાં દુખે. હા, એવું છે. જો આમાં તો પેલા તો છે ને થોડોક તો પેલાની હાહુ તો એમ જ ગણતા કા, હવે તો કઈ એવું નથી રહ્યું, ઘણા ઘરમાં છે હજી એવું નથી. અને આપણે જો વહુને દીકરીની જેમ રાખીએ એટલે એ આપણી માની જેમ આપણને રાખવાની જ છે. એનું ઘર મૂકીને આપણે આવ્યા હોય એટલે થોડુંક આપણે જાતું કરવું પડે, થોડુંક ઈ જાતું કરે. અને ક્યારેક એવું નથી, ક્યારેક વહુનો વાંક હોય છે, ક્યારેક સાસુનો વાંક હોય ને સસરાનો વાંક હોય, એવું નથી. અમુક ઘરમાં અમુક છોકરીઓ જીદી હોય છે તો વહુનો વાંક હોય છે. જેમ જી જોઈ જોઈને પેલા આપણા માવતરની ઘરે મળતું હોય ને સસરાની ઘરે થોડુંક ઈ લેવામાં નવી રીતના ઈ પહેલેથી પરિચય ન હોય કે આટલું બધું લેવું, આમ કરવું, એટલું બધું બહાર જવું, એટલા માટે ઈ થોડુંક આપણે જાતું કરવું પડે, થોડુંક ઈ લોકો જાતું કરતા હોય. અને જેમ આપણે માવતરની ઘરે રહેતા હોય એવી રીતના તો આપણે સાસરાની ઘરે રહી જ નથી શકતા. થોડુંક સેટલમેન્ટ તો આપણે કરવું જ પડે, કેમ કે દીકરી તો એનું ઘર કયું કહેવાય તો કે સાસરું, ઈ જ પછી આપણું ઘર છે ને ઈ જ આપણે અપનાવવાનું છે.
એટલે આપણે છે ને રહેતા શીખવું જોઈએ. ગમે એ સ્ત્રી હોય એને બધા એવી રીતના રહે જ છે.
જો રાજાથી રાત સુધીની રીત છે એ સીતાજી જેવા સીતાજી ધરતી માથે પગ નહોતો મૂક્યો, એને એના જનક રાજાએ વિદાય કરી હતી અને છેલ્લે બાકી વનવાસ કર્યો હતો, તો એના માવતરની આમ નહોતું કીધું કે બાપ એ મને શું જોઈને દીધી હતી.
વનવાસ ગયા હતા.
આપણા.
તો જો આપણે વાત કરી તે બરોબર જ કરી છે, કેમ કે અત્યારે અમુક સાસુ હોય છે તે જો કહે છે કે, અને હું તો એમ જ કહું કે આપણે આપણા આગળના બધાનું પહેલાંના જમાનાનું ઉખેરીને બેહો ને એના એટલે આપણે જીવન જીવી લીધું છે, બધા આ જીવન જીવી લીધું છે. આપણે હવે વહુને એની રીતના અત્યારે હાલે છે, જે યુગ હાલે છે એને પ્રમાણે આપણા દીકરાને વહુને જીવવા દેવું જોઈએ. તમે પહેલાંનું ઉખેરીને બેહો ને ક્યારેય હવે કોઈ દી હાલવાનું નથી, કેમ કે અત્યારની જનરેશન છે ને પહેલાંનું હવે હકાવાનાય નથી, કેમ કે અત્યારે હવે આપણે જીવી લીધું છે તો ભાઈ એને જીવવા દ્યો ને, હું કામે તમે એને ટક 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 ને બધે વચ્ચે આવો છો. બસ આપણે એક તો શું ત્રણ ટાઈમ ખાવાનું મળી જાય, આપણે સરખાઈથી રાખે એ જ આપણે મહત્ત્વનું છે. બસ હું કહું એમ જ કહું કે જો તમે એક દિવસ તમે, હું એમ જ કહું કે તમે વહુને દીકરી બનાવી લ્યો, જો તમને તમારી ખાટલે બેસીને તમને માથું ન દબાવી દે ને તો તમે કયોય આપણે હારી જાય, પણ તમને દીકરી બનાવતા આવડવું જોઈએ, તમને મા બનતા આવડવું જોઈએ. તો ઘર એક સ્ત્રી હર એક વહુ એ જરૂરથી દીકરી બની જશે. પણ થોડુંક આપણે આપણે પણ આપણે let go કરતું હોય કે પહેલાં અમે આમ કરતા ને અમે આમ કરતા નહીં, અત્યારે બધું હવે રહેવા દેવું પડે. જો તમે એટલું સમજી જાઓ ને તો હું બધી વાતો તો આપણે છે ને અત્યારે બધાનો વાંક છે ને હવે એના વહુનો જ આવે છે, પણ ક્યારેય હું એમ નથી કહેતી કે વડીલનો પણ વાંક હોય જ છે. એને હું એમ જ કહું કે અત્યારે તમે જો એને એક દીકરી બનાવી લ્યો ને તો એ તમારને મા બનવામાં કંઈ વાર નથી લાગે એમ. એટલે હું તો એમ જ કહું કે એ રીતના રહ્યો. બસ આપણો આજે આ વિડીયો થોડોક શીખ બનાવવાનો હતો, તો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. બસ આવા નવા નવા હું મારી ચેનલ છે પ્રકૃતિ એન્ડ ફેમિલી વ્લોગ્સની, એમાં નવા નવા આવા વિડીયો અપલોડ કરતા રહીએ છીએ. તો જરૂરથી મારી ચેનલને જો તમે વિડીયો જોયો હોય અને હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.